તમે ના જુવો ઘડપણની વાટ, પ્રભું ભજિલે પ્રાણીયા. તમે ના જુવો ઘડપણની વાટ,
પ્રભું ભજિલે પ્રાણીયા.
તમે ના કરો આજનું કાલ, પ્રભું ભજિલે પ્રાણીયા. તમે ના કરો આજનું
કાલ, પ્રભું ભજિલે પ્રાણીયા.
બાળપણ કોરા કાગળ જેવું રે, જે છાપવું હોય તે છપાય. બાળપણ કોરા કાગળ જેવું રે, જેવું છાપવું હોય તે છપાય. ભાત ભાતના ચિત્રો દોરી રે, ભાત ભાતના ચિત્રો દોરી શકાય રે, જેવા હોય તમારો સંગ, પ્રભું ભજિલે પ્રાણીયા. જેવો હોય તમારો સંગ,
પ્રભું ભજિલે પ્રાણીયા.
તમે ના જુવો ઘડપણની વાટ, પ્રભું ભજિલે પ્રાણીયા. તમે ના જુવો
ઘડપણની વાટ, પ્રભું ભજિલે પ્રાણીયા.
જુવાનીનું જોર ઘણું રે, ફેરફાર કરવો હોય તો થાય. જુવાનીનું જોર ઘણું રે, ફેરફાર કરવો હોય તે થાય. બગડી ગયા કોઈ સુધરી ગયા છે રે, જો જો હજુ છે બાજી તારે હાથ, પ્રભું ભજિલે પ્રાણીયા. જો જો બાજી છે તારે હાથ,
પ્રભું ભજિલે
જુવાનીમાં સુધારવા માટેની તક છે. બાળપણ તો કોરા કાગળ જેવું છે, જેવો સંગ લાગે એવો રંગ લાગે. હા, કુસંગ હોય તો કુસંગ લાગે, સત્સંગ હોય તો સત્સંગ લાગે. અને કદાચ બગડી ગયું હોય તો જુવાની બદલવું તો જેસલ જાડેજો બગડી ગયો તો ના સુધરી ગયું? જુવાનીમાં સુધરી ગયું. હે, આ તો મારે ખોટો છે. આપણે જે સમજીએ છીએ એ સમજણ ખોટી છે. હા, અને તરત ખોટી સમજણ છોડી અને સાચા માર્ગે પકડે. હા, પણ એમ પાછો વળે તો ને પોતાની ખોટી સમજણ જાણી અને છોડી અને સાચા સમજણ પકડતા જાય ત્યારે ને. પણ આપણે તો જે જૂની પકડી છે એ છોડતા જ નથી. એટલે આપણે સાચા માર્ગનો ભલે સાચો સત્સંગ થાય, સમજાતું હોય છતાં આપણે એ દિશા પકડાતી કેમ નહીં પકડાતી? કે જેમ જેસલે છોડી દીધું ને એમ આપણે ખોટું છોડાતું નથી. કોકે કોનમાં કચરો નાખ્યો હોય, પછી ગમે એવા બ્રહ્મા આવીને સમજાવે તો કોઈ મોડો કોઈ હે ના સમજાવે. હા, કોકે જો પડોશી કચરો નાખ્યો હોય તો મા બાપ સમજાવે, ભાઈ કે કુટુંબ કે ના. આ કચરા જેવું છે. હા, આ કચરા જેવું. કોઈ પણ સંતોના કે કોઈ પણ એવી કોઈ વાર્તા આપણે સાંભળી હોય, હા, કે આ જ સાચું છે ને આ જ સત્સંગ સાચો છે, તો આપણે પકડી રાખવું. હા, પછી છૂટકો નથી. આપણે વ્યવહારમાં શું હોય છે? વ્યવહારમાં એવું હોય છે, અમને જે વ્યવહાર હોય એ ભાળ્યો હોય એ વ્યવહાર તમે કરો. પછી પેલા વિચાર મહારાજ કે આમ ના ફેરા પડાય, આમ ના કરાય, પણ કોઈ ભાવ વગર હે ખબર તો છોડે જ નહીં.
તમને ના ખબર પડે મહારાજ કે તો તમને ના પડે.
પણ એને જેવું ભાળ્યું હોય ને એને ખોટું ભાળ્યું હોય, ખોટું વાપર્યું હોય, એટલે હોય પણ એ ખોટું છૂટી શકે.
એવું જ કરે, એવું જ કરે. નહીં.
ઘડપણમાં તમારાથી કંઈ નહીં બને રે, નહીં તમારા હાથની વાત. ઘડપણમાં તમારાથી નહીં બને રે, નહીં તમારા હાથની વાત. જીવન તમારું નોધારું થશે રે, પાછી પ્રભુ, પાછી પ્રભુ પનારાની વાત, પ્રભુ ભજલે પ્રાણીયા. પાછી પ્રભુના પનારાની વાત.
પ્રભુ ભજલે પ્રાણીયા.
પનારે પડ્યો પછી નભાય વગર છૂટકો ભાઈ? હે, પછી જો હારો હોય કે ખોટો હોય, પછી પ્રભુના પનારે પડ્યો હોય, હા, આપણો છોકરો હારો હોય કે ખોટો હોય, હા, અને કપાતર હોય, આપણા પનારે પડ્યો હોય તો પછી હવે પૂરું કર્યા વગર છૂટકો શકો? ત્યાં ઈશ્વરને પછી પૂરું કરવું જ પડે. હા, તમે ના જુવો ઘડપણની વાત, પ્રભું ભજિલે પ્રાણીયા. તમે ના જુવો ઘડપણની વાટ, પ્રભું ભજિલે પ્રાણીયા. માટે સમજી પ્રભુના શરણે રહો રે, સાચું પનારું કહેવાય. માટે સમજી પ્રભુના શરણે રહો રે, સાચું પનારું કહેવાય. પ્રભાશંકર સાચું કહે છે રે, તમે ચેતી જાવો ને આજ. પ્રભું ભજિલે પ્રાણીયા. તમે ચેતી જાવો ને આજ.
પ્રભું ભજિલે પ્રાણીયા.
તમે ના કરો આજનું કાલ, પ્રભું ભજિલે પ્રાણીયા.
તમે ના કરો આજનું કાલ, પ્રભું ભજિલે પ્રાણીયા.
કૃષ્ણ કનૈયા.
કી જય.